રાજકોટમાં બનેલી ઘટના બાદ તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે. અલગ અલગ શહેરોમાં જે રીતે ફાયર વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, તેવી જ રીતે ફાયર વિભાગ દ્વારા પણ ખૂબ જ ગંભીરતાથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરત જેવા શહેરમાં અનેક હોટલો, રેસ્ટોરન્ટ અને માર્કેટો આવેલી છે. તેના કારણે આગ લાગવાની ઘટનાઓ પણ સતત બનતી રહે છે. આવી ઘટના ન બને અને તેના માટે ફરી એક વખત તક્ષશિલા કાંડ બાદ ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે.
ફાયર વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને અલગ ઝોન મુજબ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સલાબતપુરા, રિંગ રોડ, ઉધના, સહારા દરવાજા સહિતના વિસ્તારોમાં હોસ્પિટલ, દુકાનો અને ટેક્સટાઇલ માર્કેટને સીલ કરવામાં આવી છે. વહેલી સવારે ચાર વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. નોટિસ આપ્યા બાદ પણ ફાયર સુવિધાનો અભાવ દેખાતા આખરે કામગીરી કરવામાં આવી છે. એનઓસી વગર કે ફાયર સુવિધા વગર ચાલતી માર્કેટમાં જ્યારે આગ લાગે છે તે ખૂબ જ ભીષણ હોય છે અને તેના કારણે માર્કેટના વેપારીઓનો તો જીવ જોખમમાં મુકાય છે, પરંતુ સાથે અવારનવાર વેપારીઓ તેમજ ગ્રાહકોને પણ જીવનું જોખમ રહેતું હોય છે. માન દરવાજા ફાયર વિભાગના અધિકારી કૃષ્ણા મોડે જણાવ્યું કે અમારા વિસ્તારમાં અમે બે માર્કેટો સીલ કરી છે અને હોટલ પણ સીલ કરી છે. ઘણા સમયથી એનઓસી લીધી ન હતી. વારંવાર અમે તેમને નોટિસ આપતા હતા, છતાં પણ તેઓ આ બાબતને ગંભીર હોય તેવું જણાતું ન હતું, જેથી વહેલી સવારે અમારી ટીમ દ્વારા માર્કેટને સીલ મારવામાં આવી છે, તેમજ હોટલને પણ સીલ મારી દેવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસરના માર્ગદર્શન હેઠળ ફાયર વિભાગની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ ઝોનમાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે.